હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? કેવી ચાલી રહી છે તમારા બધાની એક્ઝામની તૈયારીઓ? હવે જ્યારે આપણે ફ્રી બેઠા હોઈએ ને ત્યારે આપણા મગજની અંદર એક ક્વેશ્ચન ક્યારેક ને ક્યારેક તો આવ્યો જ હશે, અને એ ક્વેશ્ચન તમે જે પાછળ જોઈ રહ્યા છો એ છે, પેપર કઈ રીતે ચેક થાય છે? જ્યારે હું ભણતી હતી ત્યારે મને પણ આ ક્વેશ્ચન થયેલો, બરાબર છે? તો આ જે ક્વેશ્ચન છે તમારો, પેપર કઈ રીતે ચેક થાય છે, તો એનો આન્સર હું તમારા સમક્ષ આજે લઈને આવી છું. તો હું છું સંગીતા ભંડેરી, આજના આ વિડીયોની અંદર આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. બીજી વસ્તુ, હવે નજીક છે આપણી એક્ઝામ, અને એક્ઝામ નજીક હોય ને ત્યારે આપણે થોડુંક પેપરનું ટેન્શન વધુ થતું હોય, બરાબર છે? હવે ત્યારે તમને મગજની અંદર ઘણા બધા ક્વેશ્ચનો ઉદ્ભવે છે પેપરને ચેકિંગને લઈને, બરાબર? પેપર કઈ રીતે ચેક થતા હશે, પછી સુપરવાઇઝર સોરી આપણા જે પેપર ચેકરો છે એ કઈ રીતે પેપરને સેક્શન વાઇઝ ચેક કરતા હશે, આના સિવાયના ધડક ક્વેશ્ચનો આપણા મગજની અંદર ઉદ્ભવતા હોય છે. તો મેં સ્પેશિયલી તમારા માટે ઘણા બધા સ્ટુડન્ટોને હું મળી અને એ લોકોને પૂછ્યું કે પેપર ચેકિંગની પેપર ચેકિંગની બાબતમાં તમારા કયા કયા ક્વેશ્ચનો છે. તો સૌપ્રથમ આ વિડીયોની અંદર આપણે જે સ્ટુડન્ટ તરફથી જે ક્વેશ્ચનો આવેલા છે એ ક્વેશ્ચનોની વાત કરવાના છીએ, અને એ ક્વેશ્ચનોનું સોલ્યુશન શું છે, એ ક્વેશ્ચનોના જવાબ શું છે, તો એની પણ વાત અહીંયા આપણે કરવાના છીએ. તો જલ્દીથી તમારા ફ્રેન્ડ મિત્રો સાથે વિડીયોની લિંક શેર કરી દેજો અને સાથે સાથે વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. તમારામાંથી ઘણા બધા સ્ટુડન્ટો એવા પણ હશે કે જે લોકો મને ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છે, મારા વિડીયોની અંદર ફર્સ્ટ ટાઈમ આવ્યા છે, તો એ લોકોને મારી વિનંતી છે કે Study Master યુટ્યુબ ચેનલની અંદર આપણે અગિયાર અને બાર બંને સાયન્સનું, બંને ધોરણનું બધું જ મટીરિયલની સાથે સાથે બધા જ લેક્ચરો પણ આપવામાં આવે છે, બરાબર છે? થિયરી હોય, એમસીક્યુ હોય, અને એની પણ સાથે સાથે આપણે એને પ્રેક્ટિસ માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનો આપીએ છીએ, પીવાયક્યુ લઈને આવીએ છીએ, ડિટેલમાં લેક્ચરો પણ લઈને આવીએ છીએ અને ડાઉટ સેશન પણ આવે છે. તો જલ્દીથી પહેલા તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરીને જ્યારે પણ લાઈવ લેક્ચર આવે તમારા ફોનની અંદર ટંગ દઈને નોટિફિકેશન આવી જાય, બરાબર છે? તો શરૂઆત કરીએ તમારામાંથી જ કોઈ કે પૂછેલા ક્વેશ્ચનોની હારમાળા, બરાબર છે? જેમાંના સવાલો કેવા છે? તો કે પહેલો સવાલ કંઈક આવો છે, શું પેપર શિક્ષક આખું પેપર વાંચે? હવે શિક્ષક છે જે પેપર ચેકર છે એ આખું પેપર વાંચે છે, એ પેલો ક્વેશ્ચન છે. બીજો ક્વેશ્ચન શું છે? ગ્રેસિંગ માર્ક્સ આપી શકે, બરાબર છે? ત્રીજો ક્વેશ્ચન એવો છે કે માર્ક્સ પેપર ચેકરના મૂડ ઉપર આધાર રાખે છે, મૂડ ઉપર ડિપેન્ડ કરે છે માર્ક્સ, બરાબર છે? ત્રીજો ચોથો ક્વેશ્ચન એવો છે, પ્રેઝન્ટેશન થી માર્ક્સ વધી શકે? એના પછી ક્વેશ્ચન છે, શું પેપર ચેકર પોતાની જાતે માર્ક્સ કાપી શકે?
યસ, તો આમાંના આ જે ટોટલ પાંચ સવાલ છે એ પાંચ સવાલ મને સ્ટુડન્ટ તરફથી મળેલા છે. હવે આ પાંચ સવાલનું સોલ્યુશન શું છે, આ પાંચ સવાલના જવાબ શું છે એના વિશે વાત કરીએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે છે કે શું શિક્ષક આખું પેપર વાંચે છે? ના બેટા, શિક્ષક આખું પેપર વાંચે તો છે, પરંતુ જો તમે ચોખ્ખા શબ્દમાં અને સામેવાળા જે પેપર ચેકર છે એને સમજાતું હોય એવા શબ્દમાં લખેલું હોય તો તમારું પેપર ચોક્કસ વાંચે છે. બીજી વસ્તુ, તમે જે કી પોઈન્ટ્સ લખેલા હશે, તમે જે હાઇલાઇટ કરેલા પોઈન્ટ્સ હશે, એ પેપર ચેકરને એ હાઇલાઇટ કરેલા ક્વેશ્ચન, હાઇલાઇટ કરેલા જે પોઈન્ટ છે એનાથી જો સેટિસ્ફેક્શન થઈ જશે તો પેપર તમારું વંચાશે નહીં, પરંતુ જે કી પોઈન્ટ છે એને તમારે હાઇલાઇટ કરવા જોઈએ. બીજો ક્વેશ્ચન, ગ્રેસિંગ માર્ક્સ આપી શકે? ના બેટા, હું મારા ખિસ્સામાંથી તમને માર્ક્સ ન આપી શકું, ભલે તમારા તમે મારા ફેવરિટ સ્ટુડન્ટ હોય કે તમે મારા રિલેટિવ્સ હોય, કારણ કે પેપર ચેકર પાસે જે કાંઈ બી પેપરો આવે છે એની આઈડેન્ટિટી નથી હોતી, બરાબર છે? ઉપર ખાખી સ્ટીકર, બારકોડ સ્ટીકર લગાવેલું હોય છે, જેથી કરીને પેપર ચેકરને આઈડિયા નથી હોતો કે આ જે પેપર છે એ કયા સ્ટુડન્ટનું છે, તો તમને ગ્રેસિંગ માર્ક્સ મળી શકે નહીં. Clear? Paper sorry marks paper ચેકરના mood ઉપર આધાર રાખે છે. જનરલી હું જ્યારે તમારી એજની હતી, હું જ્યારે તમારી જેમ ભણતી હતી ત્યારે મારા માઇન્ડમાં પણ ક્વેશ્ચન હતો, બરાબર છે? તમારા માઇન્ડમાં પણ આ ક્વેશ્ચન હશે કે માર્ક્સ છે ને એ પેપર ચેકરના મૂડ ઉપર આધાર રાખે છે. હકીકત આ વાક્ય હકીકતમાં આ વાક્ય આ વાત ખોટી છે બેટા. હવે એ તમે આપણે લોકો શું વિચારીએ કે ચા નહીં પીધી હોય એટલે મને માર્ક્સ ઓછા આપ્યા, બાકી મેં તો પેપર સારું લખ્યું જ હતું. વાઈફ હારે ઝઘડો થયો હશે, હસબન્ડ હારે ઝઘડો થયો હશે, કલીગ્સ હારે ઝઘડો થયો હશે, નાસ્તો નહીં કર્યો હોય, ઊંઘ નહીં પૂરી થઈ હોય, તો એના કારણે મારા પેપરમાં એની ખીજ ઉતારી છે, મારા પેપરમાં ગુસ્સો ઉતાર્યો છે, મારા પેપરમાં મને માર્ક્સ નથી આપ્યા. આ વસ્તુ ખોટી છે બેટા. શા માટે ખોટી છે એનું રીઝન છે. હવે કોઈ પણ પેપર ચેકર હોય એ ક્યારેય કોઈ પણ સ્ટુડન્ટની લાઈફ સાથે ક્યારેય રમતું નથી. અમને ખ્યાલ હોય છે કે તમારું જે પેપર છે ને, તમારા જે માર્ક્સ છે ને એના ઉપર જ તમારું ફ્યુચર રહેલું છે. બીજી વસ્તુ, હવે કોઈ પણ ગમે એવી સિચ્યુએશન હોય એ બધી જ સિચ્યુએશન, બધો જ ઝઘડો, કોઈ પણ પર્સનલ રીઝન હોય એ બધા જ પર્સનલ રીઝનને સાઈડમાં મૂકી પેપર ચેકર પોતાનું ફોકસ સ્ટુડન્ટના પેપરમાં કરે છે. એના પાછળનું કારણ એવું છે બેટા કે જો પેપર ચેકરથી ભૂલ થાય છે તો પેપર ચેકરને પનિશમેન્ટ મળે છે, એને પેનલ્ટી ભરવી પડે છે, એને ફાઇન ભરવો પડે છે, પેમેન્ટ કરવું પડે છે ગવર્મેન્ટ, બરાબર છે? હવે એનું અલગ અલગ હોય છે, એક માર્ક્સ કે બે માર્ક્સ હોય તો બસો રૂપિયા, ચારસો રૂપિયા, પાંચસો, હજાર, આવા ઘણા બધા પેમેન્ટ પે કરવા પડે છે અને ઘણી વખત તો ગાંધીનગર ધક્કા પણ ખવડાવે છે. તો કોઈ એવા શિક્ષક નહીં હોય, કોઈ એવા પેપર ચેકર નહીં હોય કે જે આવી ભૂલ કરે, જાણી જોઈને આવી ભૂલ કરે કે સ્ટુડન્ટને માર્ક્સ ઓછા આપે.
ક્યારેક તો કાઉન્ટિંગમાં મિસ્ટેક થઈ હોય, બરાબર છે, તો એની લીધે પણ એના લીધે પણ ફાઇન આવે છે, પેમેન્ટ કરવું પડે છે ગવર્મેન્ટને, બરાબર છે. તો કોઈ એવા પેપર ચેકર નહીં હોય કે જે જાણી જોઈને આવી ભૂલ કરે. એના મૂડ ગમે એવો હોય, સારો હોય, ખરાબ હોય, એ બધી જ વસ્તુ સાઈડમાં મૂકી તમારા પેપરની અંદર ફોકસ કરશે અને તમારા પેપરને બેસ્ટ રીતે ચેક કરશે, બરાબર છે. અને ત્રીજી વસ્તુ, પેપર ચેકર કોણ હોય છે? શું લાગે છે તમને? પેપર ચેકર કોઈ અનએજ્યુકેટેડ કે પછી ઓછી ડિગ્રી વાળા કોઈ વ્યક્તિ હોતા નથી, જે વેલ ક્વોલિફાઈડ ટીચરો હોય છે કે જેઓને એક્સપિરિયન્સ પણ છે, પૂરી ડિગ્રી પણ છે અને ઘણા વર્ષોથી પેપર ચેક કરે છે, એવા જ ટીચરોને પેપર ચેકિંગની અંદર મોકલવામાં આવે છે. સો don't worry, paper ચેકરના મૂડ ઉપર માર્ક્સ આધાર રાખતા નથી. ક્લિયર? એના પછીનો ચોથો સવાલ, પ્રેઝન્ટેશનથી માર્ક્સ વધી શકે? યસ, ઓબ્વિયસલી વધી શકે, બરાબર છે. હવે કોઈ સ્ટુડન્ટે ગંદુ લખ્યું હોય તો સામેવાળાને વાંચવું ન ગમે, ઇવન તમને ખુદને વાંચવું ન ગમે, બરાબર છે. ઘણી વખત આપણને આપણા જ અક્ષરો નથી ઉકલતા તો પેપર ચેકરને ક્યાંથી ઉકલવાના, બરાબર છે. તો જો પ્રેઝન્ટેશન સારું આપ્યું હશે ને એની ઇફેક્ટ ક્યાં થશે? તો કે તમે જે શબ્દ લખ્યા છે, તમે જે આન્સર લખ્યો છે, એ આન્સર એટલીસ્ટ સામેવાળી વ્યક્તિ, એટલીસ્ટ એ જે પેપર ચેકર છે એને સમજાશે, અને સમજાશે એટલે તમને માર્ક્સ ચોક્કસ મળવાના છે. હવે ગંદુ લખ્યું હશે, બરાબર, હેન્ડ રાઇટિંગ ખરાબ હશે, ભેગું લખી દીધું હશે, ખીચડી કરી દીધી હશે, તો પેપર ચેકરને વાંચવું ગમશે નહીં, જેના કારણે તમે સાચું લખ્યું હોવા છતાં પણ તમને માર્ક્સ ન મળે. તો મારો એડવાઇસ એટલી જ છે કે પ્રેઝન્ટેશન સારું હોવું જોઈએ, તમે ચોખ્ખું પેપર લખો, સામેવાળી વ્યક્તિ જે છે એને વાંચવું ગમવું જોઈએ, આપણું પેપર જોઈને એમ થવું જોઈએ કે ના ભાઈએ સાચું લખ્યું છે, બરાબર છે. અને છેલ્લો ક્વેશ્ચન, શું પેપર ચેકર પોતાની જાતે માર્ક્સ કાપી શકે? ના બેટા, અમારી પાસે કે કોઈ પેપર ચેકર પાસે આ ઓથોરિટી નથી. આ ઓથોરિટી કોની પાસે છે? તો કે જે આન્સર કી આવે છે એ જ એ જે આન્સર કી આવે છે એ જ આન્સર કીમાંથી અમારે પેપર ચેક કરવાનું હોય છે. કોઈ પણ ટીચર હોય પોતાની જાતે કોઈ પણ સ્ટુડન્ટના માર્ક્સ કાપી શકે નહીં. મેં જેમ કીધું એમ માર્ક્સ કાપશે તો ટોટલ ઓછો થશે, ટોટલ ઓછો થશે, સ્ટુડન્ટ ફેલ થશે ઇન કેસ, તો પણ બની શકે કાંઈ ભૂલ થઈ હોય તો ફાઇન્ડ આવી જાય, પેનલ્ટી લાગે, બરાબર છે. એટલે આ મિસ્ટેક કોઈ નહીં કરે. કોઈ ટીચર છે એ જાતે પણ માર્ક્સ નથી આપી શકતા, રિલેટિવ્સ હોય કે કોઈ પણ સગો હોય પણ, અને સાથે સાથે કાપી પણ નથી શકતા. આ બંને ઓથોરિટી ટીચર પાસે હોતી નથી. તો આ જે ક્વેશ્ચન છે તમારા માઇન્ડમાં, I hope કે આ બધા જ ક્વેશ્ચનોના જવાબ હવે તમારા માઇન્ડમાં ક્લિયર થયા છે. ક્લિયર? હવે એક બીજી વસ્તુ કે જાતે માર્ક્સ કેમ ન કાપી શકે? કારણ કે અમને લોકોને કે ટીચર લોકોને શું આપવામાં આવે છે? ગવર્મેન્ટ તરફથી આન્સર કી આપવામાં આવી છે, બરાબર છે. હવે તમે ઘણી વખત પેપર આપીને આવો છો ત્યારે પ્રોવિઝનલ આન્સર કી વેબસાઇટ ઉપર મુકાય છે, ફાઇનલ આન્સર કી વેબસાઇટ ઉપર મુકાય છે. એ આન્સર કી માત્ર ને માત્ર એમસીક્યુ ની હશે, ઓબ્જેક્ટિવ જે ક્વેશ્ચનો પૂછાય છે એની જ હશે, પાર્ટ એ ની હશે. હવે પાર્ટ બી ની જે આન્સર કી છે એ પેપર ચેકરોને આપવામાં આવે છે અને એ આન્સર કી ની વાત હવે આપણે કરીએ.
બરાબર છે? જે આન્સર કી છે ને અત્યારે હું તમને નહીં બતાવી શકું, કારણ કે આપણે એને બહાર ન પાડી શકીએ, અમે લોકો તમને એ વસ્તુ બતાવી ન શકીએ, કોન્ફિડન્શિયલ હોય, બરાબર છે? આન્સર કી ની અંદર ચોખ્ખા શબ્દમાં લખેલું હોય કે આ ક્વેશ્ચનનો આ જવાબ આવશે અને આ જવાબ જો લખેલું હોય તો આટલા માર્ક્સ મળે. હવે વ્યાખ્યા પૂછી હોય અને એના ઉદાહરણ પૂછ્યા હોય તો વ્યાખ્યાના બે એક માર્ક્સ હોય, ઉદાહરણનો એક માર્ક્સ હોય, આમ કરીને ટોટલ તમને બે માર્ક્સ મળે. તમે ખાલી વ્યાખ્યા લખી છે તો તમને ખાલી એક જ માર્ક્સ મળે, ઉદાહરણ નથી લખ્યું તો ઉદાહરણના માર્ક્સ અમારે કાપવાના થાય. આટલી વસ્તુ અમને ઉપરથી ગવર્મેન્ટ તરફથી આન્સર કીની અંદર ચોખ્ખા શબ્દમાં લખેલી હોય છે, બરાબર છે? હવે આન્સર કી કેવી હોય તો અહીંયા આપણે બનાવેલી છે આ આન્સર કી, બરાબર? કોઈ સ્ટુડન્ટનું પેપર છે અને એ પેપરના આધારે આપણે અહીંયા આન્સર કી બનાવેલી છે, કારણ કે અહીંયા આપણે તમને ઓફિશિયલ આન્સર કી બતાવી શકતા નથી. હવે સપોઝ કે એક ક્વેશ્ચન છે, નિવસન તંત્રના એકમ તરીકે પ્રાથમિક ઉત્પાદકતા સમજાવો. હવે આ ક્વેશ્ચનની અંદર તમારે પહેલા તો પ્રાથમિક ઉત્પાદકતા જે છે એ પ્રાથમિક ઉત્પાદકતાનું શું લખવું પડે? તો કે વ્યાખ્યા લખવી પડે. પ્રાથમિક ઉત્પાદકતાના બે પ્રકાર છે, કુલ પ્રાથમિક ઉત્પાદકતા, વાસ્તવિક પ્રાથમિક ઉત્પાદકતા. તો જો વ્યાખ્યા લખી હોય તો એક માર્ક્સ આવે, કુલ પ્રાથમિક ઉત્પાદકતા લખી હોય તો પોઈન્ટ પાંચ માર્ક્સ મળે, વાસ્તવિક પ્રાથમિક ઉત્પાદકતા લખી હોય તો ફરી પાછા પોઈન્ટ પાંચ માર્ક્સ મળે. એમ કરીને ટોટલ તમને બે માર્ક્સ મળે. ક્લિયર આટલી વસ્તુ? ચલો એના પછી આગળ વધીએ. બીજું એક એક્ઝામ્પલ છે, પસંદગીમાન રેખક સમજાવો. પસંદગીમાન રેખકની અંદર તમને બે પોઈન્ટ અગત્યના છે, એ બંને પોઈન્ટ લખ્યા હોય તો બંને પોઈન્ટના એક એક માર્ક્સ મળશે. આમ કરીને ટોટલ બે માર્ક્સ થયા, બરાબર છે? એના પછી ત્રીજો સવાલ, અનુકૂલિત પ્રસરણનું વર્ણન કરો. હવે અનુકૂલિત પ્રસરણ છે, અહીંયા તમને ત્રણ માર્ક્સમાં સવાલ પૂછેલો છે, તો ત્રણ વસ્તુ લખવાની થાય. અનુકૂલિત પ્રસરણની તમારે પહેલા તો વ્યાખ્યા લખવી પડે. તો વ્યાખ્યાના કેટલા માર્ક્સ મળે બેટા? તો કે એક માર્ક્સ મળે. હવે અનુકૂલિત પ્રસરણની અંદર તમને બે ઉદાહરણ આપવામાં આવે છે, તો ઉદાહરણના બંને ઉદાહરણ ડાર્વિન ફિન્ચ અને ઓસ્ટ્રેલિયન માર્સુપિયલ. ડાર્વિન ફિન્ચનો એક માર્ક્સ, ઓસ્ટ્રેલિયન માર્સુપિયલનો એક માર્ક્સ, આમ કરીને ટોટલ તમને ત્રણ માર્ક્સ મળે, જો આટલી વસ્તુ લખી હોય તો જ, બરાબર છે? તો તમે જોઈ શકો આમાં તમને અમે ક્યાંયથી ગ્રેસિંગ પણ નથી આપી શકતા કે નથી ક્યાંયથી માર્ક્સ કાપી શકતા. ક્લિયર? એના પછી હજી એક એક્ઝામ્પલ છે, માદા પ્રજનન તંત્રની આકૃતિ દોરી ગર્ભાશયનું વર્ણન કરો. બે હજાર બાવીસમાં પૂછાયેલો સવાલ છે બેટા, અને આ સવાલ ચાર માર્ક્સમાં પૂછાણો છે. અહીંયા તમને આકૃતિ દોરવાનું કીધું છે, એનો મતલબ એવો છે કે બે માર્ક્સની આકૃતિ અને બે માર્ક્સનું લખાણ, બરાબર છે? આ ભાઈએ તો થોડુંક ગીચડો કરી દીધું છે, તમે આવી રીતે ન લખતા, તમે થોડુંક છૂટું છૂટું લખજો, બરાબર છે? આપણી પાસે અહીંયા સ્લાઇડની અંદર બતાવાય એટલા માટે આપણે થોડુંક ભેગું ભેગું લખેલું છે. હવે જો અહીંયા તમને ચોખ્ખા શબ્દમાં લખેલું છે કે ચાર સાચા નામ નિર્દેશન જરૂરી છે. આકૃતિ તમે પેન્સિલથી દોરવાની છે, પેનથી દોરવાની નથી. જ્યારે તમે પેન્સિલથી આકૃતિ દોરો છો એની અંદર ઓછામાં ઓછા ચાર નામ નિર્દેશન સાચા હોવા જોઈએ, તો જ જઈને તમને બે માર્ક્સ મળે, બાકી તમને બે માર્ક્સ મળે નહીં. અને લખાણમાં બધી જ વસ્તુ લખી છે જે અમને આન્સર કીમાં આપવામાં આવે છે. આન્સર કી ક્યાંથી બનશે બેટા? તો કે આપણી જ ટેક્સ્ટ બુકમાંથી બનવાની છે, તો ટેક્સ્ટ બુકના જ શબ્દ લખવા, બરાબર છે? અહીંયા તમને જે કાંઈ બી વસ્તુ તમે લખી છે એ બધી જ વસ્તુ જો અમારી આન્સર કી સાથે મેચ થતી હશે તો જ તમને બે માર્ક્સ મળશે. તો ટોટલ તમને ચાર માર્ક્સ ત્યારે મળે, એટલે કે ટેક્સ્ટ બુક પ્રમાણે લખવું. ક્લિયર? એના પછી છે સ્ટેપ માર્કિંગ, બરાબર છે? હવે આપણે Biology તો વાત કરી લીધી, હવે ફિઝિક્સ છે, કેમેસ્ટ્રી છે, એની અંદર ઘણી વખત કેવું થતું હોય, ફિઝિક્સની અંદર સ્પેશિયલી, મેથ્સની અંદર સ્પેશિયલી દાખલા ગણવામાં આવે છે, બરાબર છે? તો દાખલાની ગણતરી વખતે શું સ્ટેપ માર્કિંગ મળે છે? યસ બેટા, મળે છે. સ્ટેપ વાઇઝ તમે દાખલો ગણો છો અને ડાયરેક્ટ જવાબ મેળવો છો, વચ્ચે એક બે સ્ટેપ કાપી નાખો છો, તો જો તમે સ્ટેપ કટ કરો છો તો એના માર્ક્સ પણ કટ થઈ જાય. સ્ટેપના માર્ક્સ માર્કિંગ હોય છે બેટા. પેલું સ્ટેપ લખ્યું, એનું સૂત્ર લખ્યું, એક માર્ક્સ, એને હિંમત મૂકી, બીજો માર્ક્સ, જવાબ આવ્યો, ત્રીજો માર્ક્સ. આવી રીતે તમને પેપરની અંદર અમને જે આન્સર કી આપવામાં આવે છે એની અંદર સ્ટેપ માર્કિંગ હોય છે. Biologyનું એક એક્ઝામ્પલ છે મારી સમક્ષ, યસ, તમે અહીંયા જોઈ શકો છો, જન્મજાત પ્રતિકારકતા સવિસ્તાર સમજાવો. હવે આ વસ્તુ છે ને, શારીરિક અંતરાય, દેહ ધાર્મિક અંતરાય, કોષાંતરીય અંતરાય, કોષ રસી અંતરાય, આ બધી જ વસ્તુ લાઈનમાં લખવી પડે, બરાબર? હવે તમે કોષ રસી અંતરાય લખો, કોષાંતરીય અંતરાય લખો, આ નહીં ચાલે. તમારે દરેક વસ્તુ સ્ટેપ બાય સ્ટેપ લખવી પડશે, લાઈનમાં લખવી પડશે. આ સવાલ તમને ચાર માર્ક્સમાં પૂછાય છે અને આ સ્ટેપ વાઇઝ ચારે ચાર સવાલ, ચારે ચાર પોઈન્ટ લખ્યા હોય, માત્ર ખાલી હેડિંગ નથી આપવાનું, કી પોઈન્ટ જ નથી લખવાના, એની અંદર ડિટેલ પણ લખવાની છે, તો જ તમને ચાર માર્ક્સ મળે, કારણ કે દરેક પોઈન્ટના એક એક માર્ક્સ છે. તો સ્ટેપ માર્કિંગ ભૂલાય નહીં, ખાસ ધ્યાન રાખજો, બરાબર છે? એના પછી છે એનસીઈઆરટી ને જ મહત્વ આપવું. હવે અગત્યની વાત છે બેટા, ઘણી વખત કેવું થતું હોય, આપણને એનસીઈઆરટી વાંચવી ગમે નહીં અને આપણે શું કરીએ, રેફરન્સ બુક વાંચીએ. હવે આપણે જ્યારે પણ ઘણી ઘણા ક્વેશ્ચનો એવા હોય છે કે જેમાં એનસીઈઆરટી ના લાઈન ટુ લાઈન મુદ્દાઓ આપેલા હોય, જેમ કે ડીએનએ ફિંગરપ્રિન્ટ, બરાબર છે? ડીએનએ ફિંગરપ્રિન્ટ, એચજીપી ના લક્ષ્યાંકો, એચજીપી ના આપણે વિશિષ્ટ લક્ષણો, આ બધા જ સવાલો એવા છે. રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ છે, સોરી રિસ્ટ્રિક્શન સોરી આરડીએનએ જે ટેકનોલોજી છે, રિકોમ્બિનન્ટ ડીએનએ ટેકનોલોજી, એની જે ક્રિયાવિધિ છે એની અંદર તમને એનસીઈઆરટી માં ટેક્સ્ટ બુકની અંદર આપણને મુદ્દાઓ આપેલા છે. તો જે મુદ્દા ટેક્સ્ટ બુકમાં આપેલા છે સેમ મુદ્દા તમારે એક્ઝામમાં લખવાના છે, નહીં કે આપણે કોઈ રેફરન્સ બુકમાંથી ઉઠાવીને લખવાના છે. એનું રીઝન શું છે ખબર? એનું રીઝન એવું છે કે અમારી પાસે જે આન્સર કી આવે છે એ આન્સર કી આપણી ટેક્સ્ટ બુકની હોય છે, બરાબર છે? ટેક્સ્ટ બુકના મુદ્દાઓ અમને આપવામાં આવે છે અને અમે લોકો શું કરીએ, તમે જે ક્વેશ્ચનો લખ્યા છે બની શકે તમારો જવાબ સાચો છે, પરંતુ અમારી આન્સર કી સાથે મેચ ન થાય, જેના કારણે અમારે માર્ક્સ કટ કરવા પડે, બરાબર છે? તો સૌથી વધુ પ્રાધાન્ય, સૌથી વધુ મહત્વ કોને આપવાનું છે? ટેક્સ્ટ બુકને. આપણી ટેક્સ્ટ બુકની અંદર જે રીતે શબ્દોની અંદર જે સ્ટેપ બાય સ્ટેપ ક્વેશ્ચનો લખેલા છે, સ્ટેપ બાય સ્ટેપ જેના આન્સરો આપેલા છે, એ જ પ્રમાણે લખવું. અને બીજી વસ્તુ, ઘણી વખત એવું થતું હોય કે તમને કોઈ ટોપિક છે કે જેમાં દસ મુદ્દા આપેલા છે ટેક્સ્ટ બુકની અંદર અને આપણને પૂછ્યા હોય છ મુદ્દા, તો તમને થશે કે મેડમ મેં છ મુદ્દા લખ્યા છે, એ પેપર ચેકર કઈ રીતે એને ખબર પડશે કે આ છ મુદ્દા સાચા છે? તો જે આન્સર કી બેટા આવે છે ને, એ આન્સર કી ની અંદર અમને દસે દસ મુદ્દાઓ આપેલા હોય છે અને એ દસ માંથી તમે કયા છ લખ્યા છે એના આધારે તમને માર્ક્સ મળે. દસ માંથી તમે કોઈ પણ છ મુદ્દા લખી શકો. છ મુદ્દા માંગ્યા છે તો છ મુદ્દા લખવાના. એનું એક એક્ઝામ્પલ તમે અહીંયા જોઈ શકો છો. એડ્સ અટકાવવાના ઉપાયો સમજાવો. હવે આ એડ્સ અટકાવવાના ટોટલ કેટલા ઉપાયો છે? તો કે નવ. તમને કેટલા પૂછ્યા છે? ત્રણ માર્ક્સનો સવાલ છે, તો ટોટલ છ મુદ્દા લખવાના, બરાબર છે? એક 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 મુદ્દાનો અડધો માર્ક્સ મળે, બરાબર? હવે છ મુદ્દા તમારે લખવાના છે, તો અહીંયા અમને નવ મુદ્દા આપેલા હશે. નવ માંથી કોઈ પણ છ મુદ્દા લખો, કોઈ પણ લખો, માર્ક્સ આવશે તમને, બરાબર છે? તમારા માર્ક્સ અહીંયા કટ થશે નહીં, પરંતુ શબ્દ કોના હોવા જોઈએ? તો કે ટેક્સ્ટ બુકના હોવા જોઈએ. આપણે આપણા ઘરના શબ્દ મૂકવાના નથી. ક્લિયર થતું હોય ને તો ફટાફટ લાઈક કરી દેજો. ઓકે, આગળ વધીએ. પ્રેઝન્ટેશનના માર્ક્સ મળે? ઓબ્વિયસલી મળવાના છે બેટા, પ્રેઝન્ટેશનના માર્ક્સ મળે છે. તમે જોઈ શકો છો આ એક સ્ટુડન્ટ છે કે જેણે આટલું મસ્ત રીતે લખ્યું છે, બરાબર છે? વિભાગ એ લખ્યો, આન્સર એક, વાત પરાગનયન, બંને વચ્ચે જગ્યા મૂકેલી છે, બરાબર છે? તો આ જે વ્યક્તિ છે એણે એક્ઝામ્પલ પણ લખેલું છે, મુદ્દા સહિત બધી વસ્તુ લખી છે. બીજો ક્વેશ્ચન છે લઘુ બીજાણુ જનન, મુદ્દા પાડીને બધી વસ્તુ લખી છે. તો આના માર્ક્સ એને મળશે. પ્રેઝન્ટેશન સારું હશે ને. હવે કોઈ એવો સ્ટુડન્ટ છે કે બધી વસ્તુ ભેગી કરી દે, બધી જ વસ્તુ એક જ પેરેગ્રાફની અંદર સમાળી દે, તો એ માર્ક્સ બની શકે તો અડધો માર્ક્સ કટ થઈ જાય. પરંતુ આવી રીતે ચોખ્ખા શબ્દમાં તમે લખેલું હશે ઉદાહરણ સહિત, તો તમને માર્ક્સ મળવાના છે, મળવાના છે અને મળવાના જ છે. ક્લિયર? આગળ વધીએ. કી પોઈન્ટ્સ. હવે કી પોઈન્ટ્સ તમારે સૌથી અગત્યના છે. મેં પહેલા જ વાત કરી ને, કી પોઈન્ટ્સ તમારે હાઇલાઇટ કરવાના છે. જેમ કે હમણાં આની પહેલાનો જે ક્વેશ્ચન હતો જન્મજાત પ્રતિકારકતા, એની અંદર ચાર કી પોઈન્ટ હતા. એ ચારે ચાર કી પોઈન્ટને તમે બ્લેક પેનથી લખી શકો અથવા તો તમારી પાસે ટાઈમ નથી તો તમે અંડરલાઈન કરી શકો છો, જેથી કરીને જે પેપર ચેકર છે એની સમક્ષ એ કી પોઈન્ટ હાઇલાઇટ થાય. સપોઝ કે આ ક્વેશ્ચન છે પ્રેરિત ગર્ભપાત, તો પ્રેરિત ગર્ભપાતની અંદર પૂર્વ સમય પહેલા આ કી પોઈન્ટ છે, પિસ્તાલીસ થી પચાસ મિલિયન એમટીપી કરવામાં આવે છે, એ કી પોઈન્ટ છે. પાંચમા ભાગનું સંખ્યાના પાંચમા ભાગ વન ફિફ્થ ભાગ છે, એ પણ કી પોઈન્ટ છે, બરાબર છે. વસ્તી ઘટાડાની અંદર અગત્યની ભૂમિકા ભજવે, કી પોઈન્ટ છે. આવી રીતે તમારે શું કરવાનું છે? તો કે અંડરલાઈન કરવાની છે, જેનાથી સામેવાળો જે પેપર ચેકર છે એને તમારું પેપર એટલીસ્ટ સમજાય. સમજાશે તો માર્ક્સ મળશે જ, ડેફિનેટલી મળવાના છે. તો કી પોઈન્ટ ઉપર અંડરલાઈન કરવી. ડન. અને સૌથી અગત્યની વસ્તુ, don't worry, શિક્ષક તમને પાસ કરવાની પૂરેપૂરી કોશિશ કરશે. So don't worry, don't be stress.
બરાબર છે? કોઈ પણ ટીચર હોય એ ક્યારેય નહીં ઈચ્છે કે કોઈ સ્ટુડન્ટ ફેલ થાય, કારણ કે તમારું જે પેપર છે ને એ પેપર ઉપર ડિપેન્ડ કરે છે તમારું ફ્યુચર, બરાબર છે? એટલે આપણા મગજમાં ક્વેશ્ચન હોય કે ક્યાંક પેપર ચેકર મને ફેલ કરી દેશે તો? ના બેટા, અમે લોકો બને તેટલી ટ્રાય કરીએ છીએ તમને પાસ કરવાની, તમને પૂરા માર્ક્સ મળવાની, બરાબર છે? તો બિલકુલ ટેન્શન નથી લેવાનું, પેપરનું ટેન્શન સાઈડમાં મૂકો અને અત્યારે માત્ર ને માત્ર ફોકસ કરો તમારા સબ્જેક્ટ ઉપર. ફિઝિક્સ નથી આવડતું તો ફિઝિક્સ ઉપર, બાયો નથી આવડતું તો બાયો ઉપર ફોકસ કરો, બરાબર છે? અત્યારે કોઈ વસ્તુ વિચારવાની જરૂર નથી, અત્યારે માત્ર આપણું ફોકસ એક જ જગ્યાએ હોવું જોઈએ, બરાબર છે? અને ખાસ don't worry, જે કાંઈ બી થશે એ જોયું જશે, તમારું પેપર સારું જવાનું છે. અને યસ, એક પ્રોમિસ કરો તમે તમારી જાતને અત્યારે, બરાબર છે? અને કોમેન્ટ બોક્સની અંદર પણ તમારે મને જણાવવાનું છે કે યસ મેડમ, અમે પ્રોમિસ કરીએ છીએ અમારી જાતને કે અત્યાર સુધીની એક્ઝામમાં પેપર નહીં ગયું હોય ને એટલું બેસ્ટ પેપર જવાનું છે અમારું. કારણ કે બેટા, આપણા જે શબ્દ છે ને એની અંદર બહુ તાકાત છે. આપણે પેલા પોઝિટિવ વિચારવું પડશે કે આ વખતની બોર્ડની એક્ઝામ છે, અત્યાર સુધી મારી લાઈફમાં ક્યારેય પેપર સારું નહીં ગયું હોય ને એટલું બેસ્ટ પેપર જવાનું છે. તમારે અત્યારે મને પ્રોમિસ કરીને કોમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે. ડન? તો આટલી જ વાત હતી આજના આ વિડીયોની અંદર. I hope I hope બેટા કે તમને યુઝફુલ થશે. અને ખાસ આ વીડિયો તમે જે લોકોએ પણ જોયો હશે ને એને હું ડેફિનેટલી કહું છું પંદર થી વીસ માર્ક્સ ઇન્ક્રીઝ થશે, કારણ કે અહીંયાથી તમને નહીં માત્ર આશ્વાસન તો છે જ, પરંતુ અહીંયાથી તમને પેપર કઈ રીતે લખવું એના વિશે પણ ખબર હશે, એના વિશે પણ ખબર પડી હશે, બરાબર છે? તો બને તેટલો તમારા ફ્રેન્ડ મિત્ર સાથે આ વિડીયોને શેર કરજો, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને તમારી બોર્ડની એક્ઝામ માટે મારા તરફથી, Study Masterની ટીમ ટીમ તરફથી all the very best. Thank you so much. Bye bye.